રોજ
હે,
લાભુમાં લઈ જતા, દસ વર્ષ દૂધ ચડાવ્યું.
હા,
રૂમમાં લઈ જાય.
મામા ડોહી કાયમ લઈ જતા.
હા, છેલ્લે તમારે ડેલે જ મરી ગયા ને, દાળ લેવા આવ્યા ને
હા હા,
તું વાઘરી બોલે છે, બોલાવી.
કે બાય ધીરે ધીરે ડાય લેવા જાવી તો કોરીવાળામાં વયા ગયા.
બોલો, તમે વાતું કરો.
મગજ હાલતો નહીં નથી, કોરીવાળામાં વયા ગયા.
એટલે
ક્યાંય ધીરે ઘર નથી, અહીં તો કોરીનું ઘર છે કે
માસી, દૂધ તમે કયા હવેલીએ જતા કે શિવના મંદિરે?
મન શંકર મંદિર
શિવ શિવના મંદિરે જતા કે હવેલીએ જતા તમે?
તમે હવેલીએ બવેલીએ નથી ગયા કોઈ.
તો ક્યાં જતા? કયા મંદિરે દૂધ ચડાવવા જતા?
શંકર મંદિરે જતા,
હા
શંકર મંદિરે. રોજ રોજ જતા?
હવેલીએ નથી ગયા. હવેલી બહુ ક્યાં જાય ત્યાં હવેલીએ હવે થઈ.
હા, એટલે તમે એક ટબુડી દૂધ ચડાવતા ને એમ બોલે.
હવે થઈ. હા,
આ વિડીયો ઉતારે, આમ બોલે.
એક આમ જો,
હા
એ માસી, તમે શિવના મંદિરે રોજ ટબુડી કોરું કરીને જતા કે રોજ દૂધ ચડાવવા જતા? કોરું શિવના મંદિરે
હું કે
કેમ આવડી ટપડી લઈને જતા?
દૂધ કોરી કોરું કોરું કરીને કોરું.
બે પરી
હા, આમ ચડાવ આમ.
હે,
બે પરીને તબડી ભરીને પછી શંકરને ચડાવે સવારમાં, સાંજે
અને દો
કેટલા વર્ષ ચડાવ્યું? કેટલા વર્ષ ચડાવ્યું
દોતા ને.
બોગડું કોરું કોરું જોઈ, બોગડું
કોરું?
હા
હા
ભીનું ના હાલે.
હમ
કોરું બોગડું ઊંધું વારે ઊંધું વારે હોય ને એમાં દોઈ લઈ.
થોડું હાલે, ભીનું ના હાલે.
હા હા,
ભીનું ના કાંઈ, પાણી ના હાલે.
રોજ દીધો માખણી લેતા કેટલું કેટલું
હા હા હા. માસી, તમે આ જમીન ક્યાં વેચી ન નાખી? મારા બાપ માસા વયા ગયા તો જમીન કેમ વેચી ન નાખી? જમીન હું કેમ રાખી તમે? જમીન વેચી નાખી હોત તો?
જમીન વેચી નાખી હોત તો ખાત એમ.
સાઈ
પેલા કેમ જમીન વેચી નહીં તમે?
જમીન કેમ પેલા વેચી નહીં એમ કે?
હે
જમીન તમે પેલા કેમ વેચી નહીં?
જમીન
હું કામ રાખી મૂકી?
હા હા, રાખી હું કામ મેલી એમ કે.
છોકરા હાટુ હું કામ રાખી? વેચી નાખી હોત તો?
હા, તો મજા મજા કરો તમે. જમીન વેચી નાખી હોત ને તો ખાવા થાત. આ છોકરી દુખી ના થાત.
મારા માસા મરી ગયા તો જમીન તમે વેચી નહીં?
હું આ મજા છે, બધા છોકરા રાખે, ક્યાં વાન ના પાડે.
હમ.
નીસું નહીં મૂકે કઈ છોકરાને, નીસું ના મૂકે.
હે, હા,
જમી હવે શું કરવી આપણે?
હા હા
જમીન શું કરવી કે?
છોકરા રાખ
હા,
બે દીધી એટલે છોકરા રાખે ને,
રાખે. હા,
હા હા.
બે હિરણ રાખે, શેતન રાખે.
સારી. હા હા, બહુ સારી છે, બહુ સારી છે.
હે હા, બહુ સારું છે.
ખાવાનું આપે. હા
કદી હા
કઈ કેટલું હાલે ખાવાનું.
ખાવાના ભાખરી દે, સાન ભાખરી દઈ દે,
હા
ગાંઠિયા હોય ગાંઠિયા
હા,
હમ.
જે હોય ખાઈ લઈ.
ખાઈ લે. હા, ઈ જ સારું.
આઈસ્ક્રીમ લઈ આવે કે મારા હાટું.
આઈસ્ક્રીમ લઈ આવે.
હા, રાજકોટ ગાંઠિયા હોય.
હા, છે એ આ.
બધા.